એ સતીશભાઈ,
સાચું.
યો મારો રોમ હાજર છે, તારો ભગવાન હાજર છે.
સાચું.
તમારા ખોડા બોલાતું કહે છે તમે હાજર.
જે તારે.
આ શીખવાની માતા હાજર છે ભાઈ.
સાચું.
હા, હું બરોબર નારોલા લેબડાની માતા ધૂણું છું.
સાચું.
એટલે હજી માણસો એવું નહીં પૂછ્યું કે વખા કેટલા પડ્યા છે.
પૂછો પૂછો આમાં.
પૂછો.
આ વાતનામાં શું છે તે આટલું બધું થયું છે એવું પૂછો ને. બોલો. બોલ સીતારી તો નહીં બોલે પાછળ હું શું સુધાર બોલ બોલ.
એમને કે કેમ તકલીફ પડી?
બોલ બેટા, તું જ બોલ, નહીં બોલ.
તમે રસ્તો બતાવો, અમને તો આમાં કશું ખબર છે નહીં. ચમનું ચમનું એ મને કશું સમજ પડતી નહીં.
પૂછતા પૂછતા કેમ તકલીફ પડી? પૂછો કાકા. જવાબ જો મળે ચમ આવું થયું આટલું બધું આપણી પૂજા કરી મંદિર બધાના આરાધ્ય કાં તો આપણે ઘરમાં જ બોલવા એવું જ કહેવાય.
સમાજ તમારા માતા.
એટલે સતીશભાઈ, મારો ભગવાન એવું કહેતો, મારો રોમ એવું કહેતો છે.
સાચું
એટલે માર તો મારો અનિલ એટલો જ, મારો જગદીશ એટલો છે લ્યા.
સાચું સાચું
એમ હું તો એવું નહીં કહેતી કે મારો અનિલ કે મારો જગદીશ સાચા મનથી જે નમાય મારા જ રાખું. મોને એ મારા ના મોને એ મારા હું રાખું છું.
સાચું
હું કોઈ દારો માં સમજીને માસીનું કરતી નહીં, પણ માણસો કરી દે માસી.
સાચું છે.
માના દુનિયાના શેરાઈ લે, પણ માસી મા ઘેર બે ને.
ના મારી, આ તો હું લેવા આવ્યો તો તને જ આવ્યો છું એની વાત છું. અને તો હું લેવા આવ્યો તો મા પકડીને બીજો તો માસી જ પકડી લાખો. હા, એ તો તું હું શું કહી દઉં.
ચલો ઠેઠથી તમે હેડે એટલે બળિયાદેવના હંગાતે હું હેડવા વાળી છું અને બળિયાદેવનું મોત કરીને હેડું છું.
સાચું
ચલો મારી ડાભણ જૂનમાં મારી ખોડિયાર સતી હાજર હશે, મારો રોમ હાજર હશે. તો લ્યો પેલા તો એક જ વાત કે આ ઝોપડીના વખા વખાના વખા.
સાચું મારે આ ચોપડી માતાનો લખો નહીં લા.
હું તો પેલા બોલી કે જાણતા હોય તો કહેજો, બાકી મને ખોટું ગમતું.
ના કોઈ છે. સાચું કે
તો લે આકાશ, એમનું બનવાનું તે બની ગયું, આ બનવાનું તે બનાવી દીધું, પણ તમારું અધૂરું તમે કહેતા રહેજો. આટલે આગળ આપો દે ભાઈ.
બોલવા દે, બોલો
બોલ ભાઈ સાહેબ બોલો.
તારું બહુ લોકો માતા તો
હું તો એવું કહું છું કે એમનું બનવાનું તે બનાવી દીધું, એમને બે મારવાનું ખેંચી નાખ્યું, પણ મારા આકાશિયાના આજે પાયા પડી રહ્યા, પડી રહ્યા ના પડી રહેલા ગોડો.
કરી રહ્યા.
હું જોગણી બોલું છું, મોણા બદલા હું જોગણી બદલાતી નહીં લે ભાઈ, કારણ કે આ જગ્યાનો રોમ એવું કહેશે, મારો ભગવાન એવું કહેશે.
પેલો હું તો કોઈનું અભડેલું કહેતી નહીં, પણ સતીશ પેલો બઢિયા દેવના
કોઈ નહીં.
મહારાજ એવું કીધું હતું કે ચાર ભાઈ કે જેટલા ભાઈ બોલજે તમ તારો વાંધો નહીં.
આ તો કીધું
હા,
જેટલા વાત હતી કહે છે તમ તાર પછી હું તમ તાર બધું કહી દઉં.
કહી દે.
આકાશભાઈ બોલો બોલો બોલો, સભાથી બોલો.
હા, કહી દે, કહી દે. આ સભામાંથી કહી દેવાનું.
અમે તો જતા ખાલી દર્શન કરવા વાત કરી હતી આપણે, તો દર્શન કરવા ગયા. અનિલભાઈએ કીધું કે આ વસ્તુ કોમનું છે ને વસ્તુ હજુ હાજર હતું મારા જોડે. એટલે અનિલભાઈએ કીધું કે આપણા વસ્તુ કોમનું છે, આપણા ચોખ્ખું કરાવવાનું છે. મેં કીધું સારું, ત્યાં કશો વાંધો નહીં, બધાનું સારું થતું હોય તો કશો વાંધો નહીં.
હમ.
મેં કીધું પહેલા મારું સારું થવું જોઈએ, પછી બીજાનું થવું જોઈએ, મારું ઘર અને મારો પાયો થવો જોઈએ બસ.
બરોબર.
અનિલભાઈએ કીધું કશો વાંધો નહીં, 6 મહિનાની બોલી, 6 મહિનામાં કમ્પ્લીટ થઈ જાય પછી આગળ વધારવાનું.
હા.
6 મહિનામાં તોથી મારા માથા ઉપરથી કલમ લીધી અનિલભાઈએ, ઈવાના માથે ચડાવી, તોથી હોય લાયા, પછી લાયા.
હમ.
10 દાડા થયા, મંદિર ખુલી કરી, મંદિર કર્યું. એના પછી ઘર થયું. એના પછી અમારા અનિલભાઈ બેન ઝઘડો થયો અને મંદિરનું ધાબુ ભરાયું એટલે હું જતો રહ્યો તો મારા વતનમાં.
હા.
પછી કમ્પ્લીટ 2 માળનું ઘર થયું, ચણતર થયું. પછી હું તમારા ભાગોળમાં આવ્યો.
બરાબર.
એરું મારું દેવ, એ મારું દેવ છો, એરું મારા અંગાતે રક્ષા કરવા આવ્યું હતું દેવ. એ બાબત છોકરીના બાબતથી, જેમ કે મારા સંબંધ કર્યો હતો, એ સંબંધ તૂટી ગયો હતો અને મને તોકન માર્યો હતો, એટલે મારા હાહુએ મારા પાછળ રક્ષા કરવા મોકલી હતી.
હમ.
પણ અનિલભાઈ એમ કીધું કે આપણે એનું ચોખ્ખું કરવાનું છે, એનું કોમનું છે, આપણે રાખીએ.
બરાબર.
મેં કીધું કશો વાંધો નહીં, ચમ કે બધાનું સારું થતું હોય તો આપણે કોઈ વાંધો નહીં, એમ કરીને આપણે લાયા હતા.
બરાબર.
ને એ બે શબ્દ એમ નીકળ્યા હતા તો મારી આપણે લાવવું નહીં.
હમ.
મેં જોગણીમાં એમ કીધું કે આપણે જોગણીમાં કરીએ ખરું, ચમ કે આપણે જોગણીમાં પેલા માનતા હતા વધારે.
હા.
પણ અનિલભાઈ કે ના, આપણા વસ્તુ કોમનું છે, બધા માટે સારું છે. મેં કીધું કશો વાંધો નહીં, બધા માટે સારું હોય તો પેલા મારું કરો પછી બીજાનું કરો.
તો આ ધણીએ બધા બાર ચમ ના પાડી, મેં માતાનું વચન હતું.
એમાં અનિલભાઈએ મને પગ પલોઠી રાખીને બેહાડ્યું કે આ વસ્તુ તું જાણે ને હું જાણું ને ત્રીજું જાણે તો જોગણીમાં જાણી બસ. એમાં
પછી માં અમે ચોથી જોણીએ કે તમે અમારા જોડે રસ્તો માંગો, અમે કઈ પડીએ કે તમે વિચાર કરો.
ત્રીજું એ કે આવું જોવો નહીં. મને એમાં વધેલો હતો, મને એમાં વધેલો તો જોગણીમાં જ ને તું જ જોણી, બીજે કે જાણવો જોવો નહીં.
અમે તો આમાં કશું જાણતો નહીં. અમે એ બે જોણી છે, અમે તો આમાં કશું અમારે તો અમે જાણતો નહીં.
તો લ્યો, ઓનો મતલબ અનિલનો કહેવો મતલબ ન અનિલિયાનો કહેવો મતલબ એવું થયું કે એના પાસે કોમ કરાત મને કોમ કરતા નતું આવડતું એટલે બોલાય.
એ તો મારી અમારાથી ના કહેવાય.
એ તો માં એ તો તમે જોવાનું, ભુવાજી જોણી.
તો અનિલભાઈ જોણી, તમે જોણો મારી.
હા.
તમે એટલા જબરા નહીં તને કહીએ.
એટલે હું તો બોલી કે આ મઠના બાર ચમ છું એ કારણે શું લ્યા
એ તો મારી એમાં તું જોવાનું, ભુવાજી જોણી, મારાથી ના બોલાય. કોઈ બસ નહીં હું તો કહીએ.
તે જગતનો ઇતિહાસ, જગતની પ્રજાઓ, જગતના ગરબા મારા જોગણીના કશા કોમના થઈ ગયા સલ્યા છે.
આમાં
હું તો જુગ પહેલાની જોગણી છું લે, મારામાં તું એ કોઈ નામી નતું અને જુગમાં કોઈ નતું એ દાનની જોગણી છું. આ જુગના રચાવા વાળી જ હું છું. પછી ભાઈ
એનો રસ્તો બતાવવામાં આવે તમને.
મારી આ હવે જે થઈ ગયું થઈ ગયું, પણ આનો આગળ કોઈક રસ્તો કરો તો ભાઈ કોક ઉકલાય ખરા બીજો.
પછી અમારે તો પાછળ ઘરમાં તો
હા, જે ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ.
તો અત્યારે તો એરા હેરાન થાય, પાછળ મારા બે છોકરા છે.
પાછળ બે છોકરા.
હા,
આજે હું એ ના કરું તો કાલે મારા બે વસ્તાનું શું થાય? એમને તો ગોટપણમાં ગમે તેમ ના કર્યું હોય.
અને જો જઈએ તો
અને બિંદુ સવાલ વારે તો પણ એમને મને સાચો જવાબ નતો આપ્યો, નકર હું તો પૂછી હતી, લાયન તરત જ કીધું હતું.
અને દરેક જગ્યાએ જઈએ પણ એ રહીને કહેતા કે આ વસ્તુ સારું આપણે લઈ જઈએ લઈ જઈએ, તો એ હું ટોક ટોક કરતો હતો કે આપણું નહીં પરભારું ના જુઓ, આપણું નહીં પરભારું ના જુઓ. એ બાબતથી અમારે બહુ જ ઝઘડા થતા.
એમનો કાપરો એમના પાછળ હેરાન અમે થઈએ છીએ કે થઈ છે.
પછી રાહુલ ગુજરાતી હતા એટલે મને સવાલ વાળ્યો હતો મારા ઉપર કે આ આપણે તોનું દિવસ છે તો આપણે લાવી દઈએ કોક કોકમાં આવશે એમ. મેં કીધું ના, એક લાયા આવીને બીજું લાવશું તો શું કરશું?
અહીંયા ઓછી પડતી. હા, આ થઈ ઓછી પડતી.
આ તો પેલું તો મારું છે એટલે હું તો પેલું તો મારું છે એટલે હું મારા રીતે તો હું હેન્ડલ કરી શકું, પણ દાહોદ ગોધરા બાજુનું પેલું હોય તો એ મારાથી ના પોહાય ભાઈ.
માં જોગણી તમારો વિશ્વાસ.
અત્યારે માને બોલાય તો માં જોઈ આઈને ઊભી થાય થાય.
કઈ આવી પછી.
પણ તો તમારું બધાનું સારું ને મોસમ હા મારી
તે સતીશભાઈ, હું તો એવું નહીં કહેતી કે ભાઈ મારા અનિલિયાનું વેગળું ભાઈ,
ચમ ના
પણ એટલે થવું પડી લે મારા વેગળું ભાઈ, કારણ કે આજે એ લાઈન મેં દીધી.
પણ તો હવે મારે એના ઉપરથી હાથ નહીં ખસેડ્યો, આથી ખસેડ્યો હોય તો માં
કારણ કે એ દાડો જો મારી બૂમ બોચર ને હું જોગણી દવાખાનાના દરવાજે ના બેહ્યો તો ગોડ અનિલિયો ના હોત લે
હા, સાચું છે માં.
ભાઈ.
જય.
કારણ કે પલંગે મારો બઢિયા દેવ ને જોપા હું બોચર ને જોગણી ઊભી હતી લ્યા. જગતનું હરિકમ જગતનું દુનિયાનું આવે લગડો મારા આગળ ઊભું થવું પડે, થવું પડે ને થવું પડે લે. કારણ કે ભાઈ આ મૂઠ કયો કે ગમે તે બધું મારા ફાઈન પડ્યું.
સાચું સાચું સાચું
સાચું મારી એ તો હો. આ સાચું.
સાચું.
લ્યો મારા એને મારવો તો હાલ મારી નાખું
ભાઈ
પણ મારી કુવાસીનો આવું પડે ને જોગણી પાલવી નહીં, કોઈ દાડો પાલવ નહીં. આ સભા વપરાશે હું કહું છું. હા, હું તો અત્યારે દેવું કહી દઉં કે કાલ દાડો કોઈ મારો બહુ ઘેર જાય ને કોઈના મોઢે એક સવાલ ને કરજે લ્યા કા ખોટું છે તો ગોડો રણ કાઢી નાખે એટલે મોર રાખજે.
જય.
જગત છોડી દે, મોટ છોડી દે, પણ હું જોગણી છોડી નહીં લ્યા. કારણ કે મારું કંથારનું ધાર એવું છે લ્યા, જગતમાં હાથ ના ખાય કંથેરના ધારામાં હાથ ના નાખે.
લે ભાઈ, સતના ચોપડા ન્યાયથી હેડવું લે. કારણ તો હું જોગણી એવું છું લ્યા, હું દુઃખ પેલાની જોગણી એવી છું લ્યા ભાઈ. માતા હું ગરીબની છું ને અમીરની છું લ્યા, અને ભિખારીની છું. એટલે આજ તો એવું કહેવાય છે લે ભાઈ કે મોનેની માતા ઘણી વાતનો દાખલો તમને કહું છું સભાઓ કે જગત દુનિયામાં એવું કહેશે કે મોનેની માતા બાપ મોનતો હોય છોકરો ના મોનતો હોય અને છોકરાને અધરાત મધરાતે વખો આવે તો બાપ ટવકો કને કરે,
હા, કરે કરે.
ફરક ના કરે લે. તો એ તાર મારીને એમ ના કહેવાય કે જા ભાઈ તારો છોકરો મને નતો માનતો એટલે હું નહીં આવું. મારુતિના બાપની નાભી જોવાની, છોકરાની જોવાની. કારણ કે ભાઈ લ્યો સભા વચ્ચે કહી દઉં કે એનું હાલે પૂર્વાકાશ નહીં થાય ને નહીં થાય ના નહીં થાય એવું છે. લ્યો સહી કરો, કોણ કરશે એનું?
આ પૈસે માતાનું તો પૂરું કરવાનું છે. બોલો, ખોટું લઈ નહીં મેળવવા ગાવો જોઈએ થોડા.
બોલો બોલો, રસ્તો લેવા જો.
આમાં મેં કોઈ નહીં,
બાકી હોય હું દાડા બોલી જો એટલા દાડા જો અનિલિયન જાતે અડાડી હોય ના પકડું તો મારી જોગણીનું વેણ છે પાછું.
બસ વાપરી લ્યો. આમાં બોલો.
અને નહીં થાય તો શું કરશો?
બોલો.
પૂછો ભાઈ વાપરો છે.
તો હું પાછું કઈ નહીં કરે માં, તું અમને સહારો આલજે. અમારે તો બીજો કોઈનો આશરો છે નહીં હવે.
અને મારી તારા કંદો એનો તારા જ આપવાનું હા કરવા. જો મારી વચ્ચે બોલી માફ કરજે, પણ આમાં આટલા સુધી આટલું મેં ચાલ્યું છે ને આમાં ના બોલું તો મારો ભગવાન ગુણ થાય.
તારા હાથે વાળું.
અને જો મારી પહેલાથી હું એવું નહીં કહેતી, પણ મારી હવાના હાથ પાગેથી હું નારોલામાં ટોપું કર્યું હતું, મારી હું તને જ હાલીને લઈને આવ્યો હતો. આ પૂરું કરી લીધું કે જગતના ભુવા કોઈ ગમે તે લાભાઈ છે મને ખબર નહીં, પણ હવારમાં મારી એ જે જગન આગળ તો તારો જગન પતાવીને હવારે હાથ વાગે હું નારોલાનું તારું મારી ઓકરી ખખડાઈ ગયું છે. પણ તારા ઉપર વિશ્વાસ હતો તો ઊભો કરશે તો કરી.
એ સતીશ
હા
કાલ દાડો ઉગ્યો તો ભાઈ,
હા હા
અને તમે ધોબી કાંઠે બેઠા હતા અને મેં મારા જગદીશે તો કલમ નોખી હતી હોળ 14ની કલમ.
હા હા
જો મારી હોળ 14ની કલમ પડી તો તારી બચરાજે કીધી હશે તો મારો ભગવાન એવું કે મારો રોમ એવું કહેશે કા દેરાનો ન્યાય થશે.
હા હા
મારા અનિલિયાના એક જ મરવા દો તો વળી મારું વેણ તો મારા ગોડીના ગોખલા તેલ પીવું નકોમું પડશે લ્યા.
મહા
પણ હોર રાખજો એટલી. લે આ મૂઠ ના ચૂંટ તો મારા જોગણીના બાવડા છે બધું એક ઝાપોટમાં એટલે લઈને જતી રહી. પણ પેલા દેવની હું એવું નહીં કહેતી કે હું લઈને જઈ.
એના ન્યાય આલશે તો ન્યાય લઈને જશે ને એને લઈને જશે. એટલે આ વસ્તી કોણ ખોલીને હોભળજો સતીશભાઈ.
હા. સાચું મારે.
હું તો ટોકાની માતા છું, ટોકાનું ગાઉં છું.
સાચું મારે. સાચું.
કારણ કે આજે ધમોણાના ગોત્રે એવું માણસો કોઈ લે ભાઈ.
હા.
જો કે આની લે તો લોકોનું લીધું હતું એટલે પડ્યો આ
હા.
સાચું.
આવું વસ્તી કે છે.
હા મારે.
એનું નામ ઘણું પડે લે.
મારે મારે.
એને બનાવવા વાળી બની આલી, મેં નહીં બની આલી એવું નહીં કહેતી ઘર મીકવાની આલી, એવું અત્યારથી કહી દઉં. કારણ કે એને બનાવવા માટે લાયા હતા, આ ઘર બનાવવા માટે. સાચું હોય તો હા કહેજો ને સભાથી પાછું હાલ દેજો.
હાચું માં, હાચું માં, હાચું.
આ ઘરના મંદિર બનાવવા માટે એને લાયા છે.
લાયા.
એ મોની કઈ લાયા
હા, એ મને કહી.
તો લેવા જીનું બની ગયું, પણ તારો પાયો એને જગ્યાએ પડી ગયો.
હાચું માં.
આ તો ખોટું સતીશભાઈ,
હાચું.
સાચું મારે.
કારણ કે હું જુગ પહેલાની જોગણી છું લે.
જુઠ્ઠું તો બોલે નહીં મારી, સાચું.
પછી ભાઈ એ બધા અબીરા બબીરા બધું તારે બારી પૂરી સાઈડમાં પડી રહેવાય, કારણ કે વધારે બોલતું આજે તો એટલો ઢગલો થશે.
અને મારી પાસે ચોકમાં તો કહેજો, જો પૂછવાનું બાપા મારે નહીં બોલતા.
એ તો રસ્તો બતાવજો માં તમે.
હા, એ તો મારો રસ્તો બતાવજો હો.
મારે કહે છે હું મને બોલે જાય પણ આ નહીં બોલતો.
હો માં, તમારા ઘડીએ ઘડીએ યાદ રખાવો, તમારો રસ્તો કરજો.
આમ બોલો.
તમારે જ કરવાનો માં.
તો જો સતીશભાઈ, આકાશ બધા સ્વભાવ હું એવું તો નહીં કહેતી કે મારો અનિલ એકલો ચોર, મારા સેવકો ચોર ચોરના,
સાચું મારે. હા. સાચું.
હાચું માં, હાચું.
તો ખરા.
મારા સેવકો ચોર છે.
સોળમાં.
એક નહીં, જૂના હતા એ ચોર હતા ને આ એ ચોર જ છે.
ચોર ચોર બધા બધા
હા.
એ મને જોગણી પાલવતું નહીં લ્યા, કારણ કે આજે હું હોય કોઈ પણ મારો મઢ ને મારું મંદિર એવું છે ભાઈ કે જે નજર ઓકી રાખી બેહન, નેચી રાખી બેહન, એના અંગાત થવા વાળી.
નહીં. હાચું.
ભાઈ કાલ કોઈ પણ કુવાસી આવે ને આ લાલ લુગડું પાડી જાય ને હું જુઓ ને એની હું માતા નહીં હે, કારણ કે મારા માટે જગત દુનિયા આવે લ્યા, જગત દુનિયાનું મોના હારો. એટલે હું તો બોલી કે આનું પૂરું થશે નહીં. પછી આ એક બે ત્રણ દિવસ તો કર લ્યા, જમોનાની વાત નહીં કરતી હો,
એ તો ખબર નહીં મારે ગગન જોવા.
ગગનિયન પૂછો ખબર હતી છે.
પૂછો ત્રણ
એક બેન ત્રણ દીવા ચોકન.
જમોનાની વાત છે નહીં.
ત્રણ દિવસ હોય દાદા.
પછી મારી હાથ થઈ ગઈ મેં ધરી
વડલો દીવો કોનો છે?
એ ભાઈને પૂછો, હાલમાં એને ઓગળી ના કરાય.
વાત સાચી છે.
એ એવું છે.
ના કરે.
આજુબાજુ હળી કરશો તો શું છે? પેલો એ દાડે એમની જાતર હતી કે ગમે તે ભૂ અનિતિ પાટના ધણી હતા, ગમે તે હતા. સતીશભાઈ, હું જોગણી ચેતા ધણું, હું હાથ પસારથી કોઈ દાડો નહીં, કારણ કે મારા હાથ પસારવા.
સાચું માં.